હવે solar panel જે કામ કરશે તે solar tiles પર કરશે. સાંભળી નવાઈ લાગીને ટ્રેડ શોમાં સોલાર પેનલના સ્થાને ટાઇલ્સ પેનલ જોવા મળી છે. આ એવી ટાઇલ્સ છે કે તમે તેના પરથી ચાલી પણ શકશો. સોલાર પેનલની જેમ આ ટાઇલ્સ પેનલ જગ્યા નહીં રોકે અને ઊંચાઈ પર ફિટ કરવાની નહીં રહે. ધાબા પર આસાનીથી આ ટાઇલ્સ પેનલ મૂકી શકાય છે. જો ધાબા પર આ solar tiles તમે સાદી ટાઇલ્સની જેમ પણ ફિટ કરી શકો છો, તો સોલાર ટ્રી પણ ગ્લોબલ ટ્રેડ શોમાં જોવા મળી છે. ગુજરાતની ઘણી મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ આ સોલાર ટ્રી લગાવી છે, જેથી લાઇટ બિલ પણ ઓછું આવે છે.
હું આવી ગઈ છું વાઇબ્રન્ટ બે હજાર ચોવીસમાં અને ઉત્તરાયણ આવે એ નજીક એટલે આપણે બધાને ગુજરાતીઓને એક મોટો પ્રશ્ન હોય કે આપણે મોટા ભાગે જે લોકોના ઘરે ધાબા છે ત્યાં solar panel લગાવી દીધી છે, તો હવે ઇલેક્ટ્રિસિટીની બચત તો થઈ જાય છે, પણ સાથે સાથે એક મોટો પ્રોબ્લેમ એ છે કે ઉત્તરાયણમાં પતંગ ચગાવવામાં તકલીફ પડે છે, કારણ કે હવે solar panel લગાવી લેવામાં આવી છે. પણ એનું સોલ્યુશન પણ હવે આવી ગયું છે. વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસમાં જ્યારે હું આવી અને મેં જોયું એનું સોલ્યુશન, તો એને લઈને મેં શનિભાઈ પંડ્યા સાથે વાત કરી, જે એના ફાઉન્ડર અને સીઈઓ છે. આખરે જાણીએ કે એવું તો શું એમણે શોધ્યું છે કે જેના કારણે હવે ઉત્તરાયણમાં સોલર પેનલની ટેન્શન નહીં રહે. શનિભાઈ, આ એકચ્યુઅલી મેં ટાઇલ્સ અહીંયા જોઈ, આ શું છે? આ ટાઇલ્સ એકદમ યુનિક પણ છે અને તમે કહી રહ્યા છો કે સોલર પેનલનું કામ કરશે.
રાઈટ રાઈટ આ એક ઇનોવેટિવ solar tiles છે, જે અમે લોકોએ પીડીપીયુના ઇન્ક્યુબેશન સેન્ટરના સહયોગથી બનાવેલી છે. આ ટાઇલ્સ એવી ટાઇલ્સ છે જેના પર તમે ચાલી શકો છો, જેના પર તમે સાંજે તમારા ઘર ઉપર તમે જો જમવા માટે બેસતા હોય, ડાઇનિંગ ટેબલ હોય તો એ પણ કરી શકો છો. તમારી જગ્યા નહીં રોકે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આ hundred percent carbon negative building material છે. આ કોઈ પણ જગ્યાએ તમારી જગ્યા ના રોકે અને એનર્જી જનરેટ કરવી હોય તો આ એક બેસ્ટ સોલ્યુશન આપણી આગળના જનરેશન માટે થઈ શકે છે. નોર્મલી જો તમે સાદી ટાઇલ્સ લગાવો તો એ તમને પૈસા નથી આપવાની. આ solar tiles લગાવશો તો એનર્જીના ફોર્મમાં, એનર્જી સેવિંગ્સના ફોર્મમાં તમારા પૈસાનો પણ બચત કરશે. સો
તો અને આ અહીંયા એક તમે ટ્રી પણ લગાવ્યું છે, એને પણ તમે સોલાર ટ્રી કહી રહ્યા છો, એ શું કામમાં આવે છે?
સોલર ટ્રીના બહુ જ બધા ઉપયોગ છે. જો તમે ગાંધીનગરમાં જોયા હોય તો ગાંધીનગરના દરેક બગીચાનું લાઇટ બિલ ઝીરો આવે છે. કેમ? કેમ કે આ સોલર ટ્રી જે જમીનને બહુ ઓછી જગ્યા રોકે, દેખાવામાં બહુ સરસ દેખાય અને તમે એને કોઈ પણ જગ્યાએ, જેમ કે રોડની વચ્ચે, ફૂટપાથ ઉપર, બગીચાની અંદર, ઘરના ધાબા ઉપર પણ લગાવી શકો છો. આ પ્રોડક્ટનો બેનિફિટ એવો છે કે જેના ત્રણ કિલોવોટ, દસ કિલોવોટ, પંદર કિલોવોટ અને વીસ કિલોવોટ એમ અલગ અલગ સાઇઝમાં આવે છે. અત્યાર સુધી અમે સૌથી વધારે સોલર ટ્રી લગાવી ચૂકેલા છીએ. જમ્મુ કાશ્મીરથી લઈને, અયોધ્યાથી લઈને, ઉત્તરાખંડથી લઈને આપણા ગુજરાતની ઘણી બધી નગરપાલિકા અને મહાનગરપાલિકા અત્યારે આ સોલર ટ્રીનો ઉપયોગ કરીને એમનું લાઇટ બિલ ઓછું કરી રહી છે અથવા ઝીરો કરી રહી છે.
બિલકુલ. અને એક ખાસ વાત એ પણ છે કે શનિભાઈએ એક સરસ મજાનું ઇન્વેન્શન પણ મને બતાવ્યું. આ ઇક્વિપમેન્ટ જે છે કાર્બન ડાયોક્સાઇડને ઓક્સિજનમાં કન્વર્ટ કરે છે, એ શું છે શનિભાઈ?
ડૉક્ટર અંશુલ અમારા એક સાયન્ટિસ્ટ છે, એમને એક ટેકનોલોજી એવી બનાવી કે જીનેટિકલી મોડિફાઈડ આલ્ગે, જે હવામાંથી કાર્બન ડાયોક્સાઇડને કેપ્ચર કરે અને ઓક્સિજન અને બાયોમાસ બનાવે, જેને હું નોર્મલી એરેક્સ કહેતો હોઉં છું. એરેક્સ એ એવું ઇનોવેશન છે જે નોર્મલ એક જે ટ્રી હોય, આપણું વડનું ઝાડ હોય, જે વીસ વર્ષમાં જેની મેચ્યોરિટી આવે, એ જે કામ કરે એ આ ડે વનથી પ્રોસેસ કરવાનું સ્ટાર્ટ કરી શકે છે. એટલે તમે એના ઘરે તમારે એઝ અ પ્યોરિફાયર તરીકે તમારા ઘરની અંદર રૂમમાં, તમારી ઓફિસીસમાં તમે લગાવી શકો છો. નોર્મલી જે આ ડિવાઇસ અહીંયા બતાવેલું છે એ એકસો પચીસ ઓક્સિજન તમે પ્લાન્ટ લગાવો, પ્લાન્ટ નાના જે પ્લાન્ટ, એના equal to this one device છે. હવે અર્બન એરિયામાં ટ્રી પ્લાન્ટેશન ડિફિકલ્ટ હોય છે, મેન્ટેનન્સ કરવું ડિફિકલ્ટ હોય છે. એનું એક સોલ્યુશન આપણને અમે લોકો લઈને આવી રહ્યા છીએ, જે એક પેટન્ટેડ ટેકનોલોજી છે જે ડૉક્ટર અંશુલે બનાવેલી છે, એના પર અમે લોકો એને કોમર્શિયલાઇઝ અત્યારે કરી રહ્યા છીએ.
બિલકુલ, thank you. તો ખૂબ જ સરસ મજાનું સરસ મજાનું ઇન્વેન્શન છે કે જેની અંદર એક ટાઇલ્સ છે, જે ટાઇલ્સ solar panel તરીકેનું કામ કરે છે. એક ટ્રી છે જે તમે ગાર્ડનિંગમાં યુઝ કરી શકો છો, જ્યાં તમે આ જ ટ્રીમાંથી ઇલેક્ટ્રિસિટી મેળવી શકો છો. સાથે જ અહીં કાર્બન ડાયોક્સાઇડમાંથી ઓક્સિજન બનાવવામાં આવી રહ્યો છે, જેના કારણે તમે એરને પણ પ્યોરિફાય કરીને ઓક્સિજનમાં કન્વર્ટ કરી શકો છો. કેમેરામેન ઉમેશ પરમાર સાથે ઝરણા સોની, ઝી મીડિયા.